મારવાનું અને તારવાનું હા તમે સાચું સાંભળ્યું ઘટનાની વાત કરીએ તો પાદરા તાલુકાના ચોકડી પાસે આવેલ બેસ્ટ વેલ્યુ કંપનીમાં કામદારોનું શોષણ થતું હોવાના આક્ષેપો થયા છે ત્યારે વિભાગના કામદારોના જણાવ્યા મુજબ પાંચ કામદારોની જરૂરિયાત હોવા છતાં કંપની ફક્ત ચાર કામદારો પાસે કામ કરાવી રહી છે અને કામદારો પર કામનું ભરણ વધી રહ્યું છે અને તેમનું શોષણ થઈ રહ્યું છે આ પ્રકારના આક્ષેપો કંપનીના કર્મચારી દ્વારા કરવામાં આવ્યા હતા વાળા એવું કહે છે કે વર્કર અમને કામ શીખવાડશે કંપની કેવી રીત ચાલશે ત્રણ ત્રણ સરપંચોએ રજૂઆત કરવા છતાં કંપની પોતાની મનમાની કરવા માગે છે કંપની અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાનું સાફ ચર્ચાય છે અને વર્કરોની એક જ માંગ છે કે જે રેગ્યુલર માણસ પાંચ જતા હતા એ અમને પાંચ માણસ આપે બીજી કોઈ આમની માગણી નથી માનસિક ત્રાસ આપી વર્કરોને કંપનીમાંથી નીકળી જાય એવી એમની પ્રોસેસ હતી અને આ લોકોને માનસિક ત્રાસ ખૂબ જ આપ્યો આ લોકોને એક જાતનું માનસિક ટોર્ચર આપવા માંડ્યા કે એક જણ ચારસો ચારસો કિલો વેટ બોઇલર ઉપર ના ખવડાવે આ છે તે છે કરીને એવા પ્રશ્નો હતા રજૂઆત કરી છતાં કંપની પોતાની મનમાની કરવા માંગે છે આજ રોજ પાદરા કંપનીના પ્રોડક્શન ઓછા થવાના લીધે એ લોકો એક કામદાર ને ઓછો કરેલો હતો અને જે ચાર કામદારો છે તેમને વધારે લોડ પડતો હતો એવું એમનું કેવું છે કામદારોનું એમને ઘણી વાર કરી છે મેનેજમેન્ટ સાથે એના એન્જિનિયર સાથે કોન્ટ્રાક્ટર સાથે કે ભાઈ લોડ પડે છે તો એક વ્યક્તિ તમે પાછો અમને વધારીને આપો પણ વીસ દિવસ થાય પહેલી તારીખની વાત હતી આજે વીસ તારીખ થઈ આજ સુધી મેનેજમેન્ટ કે કોન્ટ્રાક્ટર દ્વારા તેઓનું નિરાકરણ ના આવતા કામદારોને હાલાકી પડે છે અને વધારે લોડ પડવાના કારણે કામદારો એન્જિનિયર સાથે વાતચીત કરીને ગેટ પાસ લઈને એ લોકો બહાર નીકળી ગયેલા છે અને એમની રજૂઆતોને ધ્યાનમાં રાખીને મેનેજમેન્ટે એમનું જે એક વ્યક્તિ વધારવાનું જે એમની માંગણી છે તેમને ક્યાંક ને ક્યાંક એ લોકો એવું કીધું છે કે આજે પણ નહીં વધે અને વરસ થશે બે વરસ થશે થશે તો પણ વધે નહીં ચાર વ્યક્તિઓ દ્વારા બોઇલર ચલાવવામાં આવશે પણ કામદારોને આ જે ચાર વ્યક્તિઓ સાથે જે પ્રોડક્શન કરવાનું હોય છે તેમને લોડ પડે છે ને એમને એ કામમાં વધારે પડતો લોડ કરવાના લીધે તેઓની માંગણી છે કે જો પાંચ વ્યક્તિઓ દ્વારા જો આ કામ કરવામાં આવે તો સરળતાથી કામ થઈ શકે છે પણ કંપની આટલા વર્ષ સુધી તો પાંચ વ્યક્તિઓ સાથે કામ કરાયું અત્યારે ચાર વ્યક્તિઓ સાથે કરાવવા માંગે છે પણ એમને લોડ પડે છે તે માટે કંપની મેનેજમેન્ટ એ એક વ્યક્તિને વધારવા માંગતું નથી માટે કામદારો હવે અમની જે રજૂઆત છે કેમ કે ઘણા કામદારો એવા છે કે જે છ વર્ષ સાત વર્ષથી કામ કરે છે અને એ લોકોને અત્યારે બહાર બેસવાનું જ્યારે વારો આવે છે ને કંપની મેનેજમેન્ટ મેન તરફથી પ્રોડક્શનના ઓછા અભાવના કારણે આ કંઈક જે પણ પ્રક્રિયા છે એ કરવામાં આવી છે તો કામદાર જે ભાઈઓ છે એમને આવે લીગલ પ્રોસેસની અંદર અમારી ટીમ હકની વાતની ટીમ કામદાર એકતા સંગઠન અને સાથે તમામ જે એમના સ્થાનિક મીડિયા કર્મીઓ છે એ તમામ લોકોનું સાથે રાખીને એક કામ આપણા લેબર કમિશનર વડોદરા જિલ્લાના છે તેમને આ રજૂઆત કરવામાં કરવામાં આવશે અને ટૂંક સમયની અંદર એ રજૂઆતને ધ્યાનમાં રાખીને જ્યારે એમના ફેવરમાં કોઈ નિર્ણય આવે એવી આપણે આશા રાખીએ છીએ પણ સાથે જ પાદરા તાલુકાના તમામ કામદારોને આપણે કહેવા માંગીએ છીએ કે પાદરા તાલુકાની અંદર આ કંપનીઓના પાપે આ પાદરા તાલુકાની જમીનમાંથી લાલ પાણી નીકળે છે કંપની જો આપણે ડિસિપ્લિન ને મેનેજમેન્ટની વાતો કરતી હોય ને તો આપણે પણ એમને ડિસિપ્લિન ને મેનેજમેન્ટ શીખવાડવું પડે કઈ કંપનીની અંદર કેટલું પ્રદૂષણ ફેલાવવામાં આવે છે કેટલા પાણી છોડવામાં આવે છે એ બધી જ આપણને ખબર છે પણ કામદારોને ક્યાંક શોષણ કરવાની વાત આવે તો ચોક્કસ થી આ લોકો ક્યાંક ને ક્યાંક ડિસિપ્લિન ની વાત કરીને આપણે દબાવવા માંગે છે તો આવનારા અંદર પડશે પોતાના હક અધિકાર માટે લડવું પડશે પડશે બોલવું પણ પણ આ લોકો કોઈ જે બોલનાર આગેવાન કે કામદાર હોય છે ને એ લોકોને દબાવવા માટે કાઢી મૂકવાની ધમકી આપે છે અને એના લીધે જ કામદારો બોલતા નથી ને એના લીધે જ કામદારોનું શોષણ વધારે ને વધારે પાદરા તાલુકાની મેં થાય છે તો હું આ મીડિયા મિત્રોના માધ્યમથી આ વિડીયોના માધ્યમથી તમામ કામદારો ને કેવા માંગુ છું કે પોતાના વિસ્તારની અંદર પોતાની કંપની ની અંદર જયારે સમસ્યાઓ થતી હોય તો કોઈ પણ ધાક બીક રાખ્યા વગર બોલતા થજો કેમ કે તમારા એક વ્યક્તિના ના બોલવાના લીધે હજારોની સંખ્યાઓમાં કામદારો બોલતા નથી એ લોકોમાં બીક ધાક બેરાઈ જાય છે અને આવી રીતના કંપનીઓ પોતાની મનમાની ચલવે છે તો હવે આગળના સમયની અંદર આપણે જે લીગલ પ્રોસેસમાં જવાનું છે વડોદરા લેબર કમિશનરને આપણે એક અરજીના ભાગે એક એક્શનના ભાગે આપણે ત્યાં જે રજૂઆત છે એ કરીશું અને જોઈએ છે લેબર કમિશનર કંપનીનું ફેવર કરે છે કે કામદારોના હિતમાં કોઈ નિર્ણય છે